શહેરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલી શિવમ સ્ક્રેપ નામની કંપનીના ભંગારના ગોડાઉનમાં આજે બપોરે અચાનક આ ભીષણ આગ ફાટી નીકળી હતી. ગોડાઉનમાં રાખેલો લોખંડનો ભંગાર અને અન્ય કચરો આગની ચપેટમાં આવી જતા ભારે ધુમાડા ઉડ્યા હતા. ઘટના બાદ ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી અને હાલ આગ સંપૂર્ણપણે કાબૂમાં હોવાનું ફાયર અધિકારીએ જણાવ્યું છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી, તેની તપાસ હાથ ધરવામાં આવી છે. ગોડાઉનમાં ફાયર સેફ્ટી સુવિધાઓ હતી કે નહીં તે અંગે પણ હવે તપાસ કરીને જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
જીઆઈડીસીમાં કઈ જગ્યા પર કઈ કંપની હતી?
કંટ્રોલથી આપણને જાણવા મળેલ, 12:40 આપણને કોલ મળેલો કે આપણા ફાયર સ્ટેશનની એકદમ સામે બીસીસીઆઈની બાજુની અંદર આપણે કંપની છે શિવમ સ્ક્રેપ કરીને, ત્યાં બધો સ્ક્રેપનો ભંગાર છે. સ્ક્રેપની અંદર બધો લોખંડનો સામાનનો કચરો ભરાયેલો છે, એની અંદર આગ લાગેલ હતી. જીઆઈડીસીની બે ટીમ ઘટના સ્થળે તાત્કાલિક ઘટના સ્થળ પર આવી ગઈ હતી અને કોલને અને ફાયરને એકદમ આપણે કંટ્રોલ કરેલ છે.
સાહેબ, કઈ વસ્તુ આમ શેના લીધે આગ લાગી?
એ તપાસનો વિષય છે.
કોઈ જાનહાની કે
ને કોઈ જાનહાની નથી, ખાલી અંદર બધો સ્ક્રેપ જ હતો, લોખંડના સ્ક્રેપની આગ લાગી હતી. જીઆઈડીસીમાંથી બે ટીમ આવી ગઈ હતી ઘટના સ્થળે અને તરત જ આપણે કાબુ આગ કરી લીધી છે.
શેનું, કયા સ્ક્રેપનું ગોડાઉન હતું, કઈ જાણવા?
લોખંડનો બધો સામાન અંદર ભરેલો છે.
સાહેબ, અહીંયા આગળ જો ફાયર આટલું મોટું ગોડાઉન છે અને અંદર ફાયર સેફ્ટી નથી, તો એની માટે કોઈ એક્શન લેવામાં આવશે?
એ હવે પહેલાં આપણે આ કંટ્રોલ કરીએ, પછી આપણે આગળનું તપાસનો વિષય બધું આપણે તપાસ કરીશું એના વિશે આપણે.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.